જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય મા અંબે. સ્વાગત છે ફરીથી નવા એક વિડીયોની અંદર. અને મિત્રો, અત્યારે માતાજીનો રથ પ્રારંભ થાય રહ્યો. બસ ઘણા બધા મિત્રોને ઘણા ટાઈમથી આપણે જાહેરાત પણ કરતા હતા કે માતાજીનો રથ ભાભર તાલુકાના ભીંબોડી ગામથી અત્યારે પ્રારંભ થાય છે પગપાળા યાત્રા અંબાજી જવા માટે. અને અહીંયા ખૂબ વ્યવસ્થિત અને સારો માહોલ પણ છે. અને મારા ગામનું ખાસ અને ફેમસ મંદિર એટલે શ્રી હડકમય માતાજીનું ધામ. તમને હું માતાજીના દર્શન પણ કરાવું. અહીંયા જોઈ શકો છો, આ છે માતાજીનું મંદિર. અને વર્ષો વર્ષ જ્યારે જ્યારે રથ પ્રારંભ થાય ત્યારે અહીંયાથી જ થાય છે. અને આ છે માતાજીનું જૂનું થડું. અને ખૂબ જ દૂર દૂરથી અત્યારે શ્રદ્ધાળુ પણ આવે છે. અને નવું મંદિર પણ તમને બતાવું મિત્રો, બરોબર. આ છે નવું મંદિર અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા પણ થયેલી છે. ઘણા બધા વિડીયોની અંદર તમે જોયું પણ હશે. અને કોમેન્ટની અંદર જય અંબે, જય શ્રી હડકમયમાં જરૂર લખજો. અને મિત્રો, અત્યારનો તમને હું માહોલ બતાવું થોડો, બરોબર. જોઈ લો, અહીંયા અમારા બધા સાથી મિત્રો અને ટીમ છે. અને ઘણા બધા મિત્રો અહીંયા ખૂબ અત્યારે લાગણીથી મહેનત કરી રહ્યા છે. અને માતાજીનો તો હરખ અને લાગણી કોને ના હોય, બરોબર. એક જ મિનિટ. અને ખૂબ જ લાગણી અને શ્રદ્ધાથી મિત્રો અત્યારે તૈયારી કરી રહ્યા છે, જોઈ શકો છો. અને ખાસ આપણે બધા ભાગ્યશાળી છીએ કે અત્યારે મહારાજજીને પણ લાયા અને ખૂબ વ્યવસ્થાથી ખૂબ સારી રીતે માતાજીની તૈયારી કરી. અને ખાસ મિત્રો, હરખની વાત એ છે કે આ છે અમારે સરપંચ સાહેબ શ્રી, અને ખૂબ જ દિલથી અને લાગણીથી અત્યારે સંઘની અંદર મહેનત કરી રહ્યા છે. અને આ અમારા ટી શર્ટનો લોગો છે વિક્રમ, જય અંબે મિત્ર મંડળ ભીંબોડી, તાલુકો ભાભર, સરપંચ શ્રી એવી ઠાકોર એમના તરફથી ભેટ છે. અને સરપંચ શ્રી અમારે ઉભાઈ અર્જણભાઈ, એટલે ખૂબ ખૂબ તેમને અભિનંદન. અને મા ભગવતી, મા આઈ, મા મોગલ અને મા અંબેને ખૂબ દિલથી પ્રાર્થના કે તેમને ખૂબ જ પ્રગતિ કરાવે. અને અમારે વડીલો પણ સાથે આવવાના છે બધા, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. અને રથનો તૈયારી ફૂલ થઈ ચૂકી છે, માતાજીનું આસન વિરાજમાન થઈ ગયું છે, બરોબર. એટલે બસ મિત્રો, આજથી લઈ અને લગભગ દસથી પંદર દિવસ એક ધાર્યા યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા હરેક જગ્યાએ અંબાજીના વીડિયો તમને જોવા મળશે. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને જોઈ લો.
અને ખાસ મિત્રો બીજી સૂચના કે જે આ તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે મારા પોતાના જ ગામથી છે અને ટ્રેક્ટરના માલિક છે અમારે વડીલ. અને ખાસ હરખની વાત એ છે કે એક પણ રૂપિયો ટેક્સ કે બજેટ કે કોઈ પણ ભાડાનો એક પણ રૂપિયો લીધા વગર ફ્રીમાં સેવા માટે આ ટ્રેક્ટર અત્યારે આવે છે. એટલે પહેલાં તો ખૂબ ખૂબ તેમને અભિનંદન અને આભાર એમનો. અને મારા ભગત બાપુશ્રી એ પણ અત્યારે રથની અંદર જોડાયેલા બધા યુવાનો મિત્રો, એટલે બધાને આશીર્વાદ પણ આલતા રહેજો. અને કોમેન્ટની અંદર જય માતાજી જય અંબે જરૂર લખજો. અમારી બધી ટીમ અત્યારે અહીંયા ખૂબ લાગણીથી મહેનત કરી રહી છે, એટલે ખૂબ ખૂબ આભાર. અને શ્રી હડકમય માતાજીનું મંદિર અત્યારે રથ અહીંયાથી પ્રારંભ થઈ રહ્યો છે, બરોબર. એટલે ચલો મિત્રો આગળ તમને હરેક પ્રોસેસ પણ બતાવું. ચલો જય અંબે, જય માતાજી. મિત્રો આ છે અમારા કુળદેવી માતાજીનું મંદિર શ્રી મહાકાળી શ્રી બહુચરમાં. ઘણીવાર આગળ વિડીયોમાં પણ તમને બતાવ્યા છે મંદિર. અને અહીંયા માતાજીનો નેજો ચડી અને હવે રથ પ્રારંભ થાય છે અહીંયાથી. અને ખૂબ જ સારી રીતે માતાજીનું બધું આયોજન પણ થયું. અને ખાસ કરીને જોઈ લ્યો આ છે બધે આખી ટીમ ખૂબ જ વ્યવસ્થાથી બધા મિત્રો હળી મળી અને આગળ વધી રહ્યા છે. આ છે મારા પોતાનો પર્સનલ કહેવાનો મતલબ કે માતાજી, જ્યાં સધીમાનું મંદિર છે. અને ખરેખર માતાજીના આશીર્વાદ લઈ જય મા સધી મા ભગવતી તારી મા. મિત્રો બસ માતાજીનું નેજો પણ અહીંયા ચડાવી દીધું અને હવે અહીંયાથી નીકળીએ છીએ. બસ બધા મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે. આ બધા મિત્રો તૈયાર થઈ અને સંઘના માણસો બધાએ આનંદ કિલોલ કરી રહ્યા છે. અમારે દિનેશભાઈ, દિનેશભાઈ ખરેખર અત્યારે માતાજીએ જોહર્યા કેવો હરખ છે તમને? આનંદ છે ને? બધા જય અંબે. અમારા ટીમના મેમ્બરો છે બધા, જય અંબે. અમારા વિક્રમભાઈ હોય. અને બસ મિત્રો એક ખાસ કરીને અત્યારે આમ ગણવા તો થોડુંક ગામની અંદર એક દુઃખદ ઘટના બની છે. ગામની એક દીકરી ઓફ થઈ ગયેલા છે, એટલે હાલ સાઉન્ડ ગામની બહાર નીકળે પછી ચાલુ કરવાનું છે. એટલે હાલ ગામના શેમાડાથી બહાર નીકળો ત્યાં સુધી આ જ રીતે મૌન હેડવાનું છે. અને તો મિત્રો માતાજીના નેજા બીજે ચડાવી અને હવે અહીંયાથી બસ જય મહાકાલી, જય મા બહુચર, જય મા અંબે.
જય મહાકાળી,
મિત્રો બસ રથ પ્રારંભ થાય છે અને બધા મિત્રો ખૂબ આનંદ અને હરખથી છે. અને ગામમાં પણ ખૂબ સારો અને અનુભવ પણ બહુ જબર રહ્યો. આ છે મહારાજનું મંદિર, સામે પણ મહારાજનું મંદિર, આ મહાકાળી અને બહુચરમાનું મંદિર અને સામે મારે સધીમાનું મંદિર. તો બસ આ રીતે થોડું અહીંયાથી મૌન ચાલવાનું છે, કારણ કે ગામમાં થોડીક એવી ઘટના બની છે એ કારણથી. એટલે શેમાડા બારે જઈ અને બહુ આનંદથી પછી આપણે સાઉન્ડ બીજું ચાલુ કરી શકશું. તો ચલો, ખૂબ જ હરખમાં છે બધા માણસો અને ખૂબ સારું કહેવાય. ગામના વડીલો પણ રથની અંદર જોડાયા રહ્યા, એટલે ખૂબ જ સારું કહેવાય. રાજ કી જય. મિત્રો, આ છે મારા ગામનું આશ્રમ એટલે કે જગ્યા, અને ખૂબ સારી સુવિધા છે અહીંયા. પક્ષી ઘર પણ જુઓ, અને બહુ કાંઈ પણ સારા ભલું પ્રસંગ અને ફંક્શન હોય ને તો જગ્યા પણ ખૂબ સારી છે અને ખૂબ જ વિશાળ જગ્યા છે. અને અહીંયા છે શ્રી રામાપીર દાદાનું મંદિર, આ છે શંકર ભગવાનનું મંદિર. એટલે આમ તો ગણવા દો તો મિત્રો ઘણા બધા અત્યારે હજી પાછળ સામે, કારણ કે શંકર ભગવાનનું મંદિર ગામો ગામ બહુ હાઈ લેવલમાં ખૂબ મોટા હોય અને અહીંયા હજુ નાનું છે. મંદિર નાનું હોય કે મોટું એનાથી કંઈ મતલબ નથી હોતો, પણ એ હજુ ગણવા જો તો અમે ઘણા બધા પાછળ છે. અને મારા ભાવિ ભક્તો બધા વિક્રમભાઈ બસ બાપાની ધજા અને નેજું અમે ચડાવી રહ્યા છે. હમણાં કમલેશભાઈ રામાપીરનું પણ નેજું ચડાયું. બસ અમારે દિનેશભાઈ, કમલેશભાઈ, વિક્રમભાઈ બસ દાદાના, રામાપીરના અને શંકર ભગવાનના આશીર્વાદ લઈ હવે અહીંયાથી આગળ વધીએ છીએ. અને હું પણ સાથે છું. હું તો પાછળ હું છું બેકગ્રાઉન્ડમાં, એટલે કદાચ તમને ઓછો દેખાશું, બરાબર. અને ગામની અંદર ખૂબ ખૂબ જ વ્યવસ્થિત અને સારો માહોલ બન્યો છે, બરાબર. ચલો આગળ બતાવું તમને. આ છે મારા ગામનું ગોદરું જેને કહેવાય બસ સ્ટેન્ડ, બરાબર. અને આ છે જૂની શાળા. અમારા બાળપણમાં અમે અહીંયા બહુ ભણ્યા અને અત્યારે ખૂબ જ સારો માહોલ છે ગામમાં. ખૂબ હેત હરખથી બધા ચાલી રહ્યા છે અને ખૂબ જ સારી રીતે માણસો બધા હેત અને હરખમાં છે. પણ ખાસ કરીને મિત્રો થોડુંક ગામમાં એવી ઘટના બની ગયેલી એના કારણથી થોડો માહોલ ટાઢો રહ્યો. મારા ગામનું તમને હું બોર્ડ વાળું, આ છે મારું પોતાનું વતન ભીંબોરડી, બરાબર. અને માણસો બધા ખૂબ જ હેત અને હરખથી ચાલી રહ્યા છે ખરા. અને મારા ગામની અંદર ગામનો એક ખાસ કરીને મેન ઓળખાતું આ વડ છે, તેની હાઈટ ખૂબ જ વિશાળ છે, બરાબર. અને અહીંયા તળાવ છે, તળાવની પાળે હનુમાન દાદાનું મંદિર છે અહીંયા, બરાબર. ચલો મિત્રો, હું તમને દાદાના દર્શન પણ કરાવું. અને અહીંયા મારા ભગત કાકો ચોકલેટ વેચી રહ્યા છે. હું તમને દાદાના દર્શન કરાવું, વીડિયો બનાવો. મારે સરપંચ સાહેબ શ્રી આજે તો આખો દિવસ ખૂબ આનંદથી ભેળા રહ્યા અને સાહેબ શ્રી થોડા કામના માધ્યમથી અત્યારે હંગાથી નથી આવતા, પાછળ આવશે. ચલો, જય હનુમાન દાદા. અને આ છે મારા ગામનું શ્રી હનુમાન દાદાનું મંદિર, બરોબર. તો બસ મિત્રો, કોમેન્ટની અંદર ખૂબ સારી કોમેન્ટ કરજો. દાદાની અહીંયા દિવેલ પૂરી રહ્યા છે અને આ એક્ઝેક્ટ તળાવની પાળે છે. જુઓ, તમને હું તમે પાછળનો વ્યૂ બતાવું. તળાવની અંદર ચોમાસું હોવા છતાંય પાણી તો નથી જ, બરોબર. આવો છે અત્યારનો નજારો, બરોબર. અને બસ ખૂબ જ બધા હરખમાં છે, એટલે ખૂબ આનંદ થયો કે આ રથની અંદર ગામનો ખૂબ સાથ સહકાર અને સહયોગ મળ્યો. ખૂબ ખૂબ આભાર. અને કોમેન્ટમાં જય હનુમાન દાદા, જય અંબે જરૂર લખજો. હવે આગળનો બીજો ભાગ આવશે. આ પહેલા ભાગમાં આપણે આ વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરીથી પાર્ટ ટુની અંદર આગળની પણ પ્રોસેસ બતાવશું. એવી રીતે એક પ્રકારની સિરીઝ બનશે, part one, two, three, four, five, જ્યાં સુધી અંબાજી પહોંચીએ ત્યાં સુધીના તમને કન્ટિન્યુ વિડીયા હરેક પલના તમને મળતા રહેશે. તો ચલો, આ વીડિયો અહીંયા સમાપ્ત કરીએ. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ, જય મા અંબે, હર હર મહાદેવ.